નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે તથા આવનારા દિવસોમાં ઉત્તરાયણ હોવાથી પતંગના દોરાના કારણે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા નવતર પ્રયોગના ભાગરૂપે નિઃશુલ્ક સેફ ગાર્ડ લગાવવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દેશભરમાં માર્ગ અકસ્માતના વધતા જતા કિસ્સાઓને ઘટાડવા માટે તંત્ર દ્વારા અનેક પ્રયાસો હાથ ધરવામાં આવતા હોય છે, ત્યારે વડોદરા શહેરમાં પણ ટ્રાફિક નિયમોનો ભંગ ન થાય અને માર્ગ સલામતી જળવાઈ રહે તે માટે ટ્રાફિક પોલીસ દ્વારા નવતર પ્રયોગો હાથ ધરવામાં આવી રહ્યા છે. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે તથા આવનારા દિવસોમાં ઉત્તરાયણ હોવાથી પતંગના દોરાના કારણે કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા નવતર પ્રયોગના ભાગરૂપે નિઃશુલ્ક સેફ ગાર્ડ લગાવવાનો કાર્યક્રમનું આયોજન કર્યું છે. વડોદરા શહેર ટ્રાફિક પોલીસની પશ્ચિમ ઝોન સયાજીગંજ ખાતે નવતર પ્રયોગના ભાગરૂપે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરા શહેર ટ્રાફિક ડીસીપી જ્યોતિબેન પટેલ, વડોદરા શહેર ટ્રાફિક એસીપી ડી એમ વ્યાસ સહિત ટ્રાફિક વિભાગના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહી આવતા જતા લોકોના વાહનો પર સેફ્ટી ગાર્ડ લગાવીને તેમને સુરક્ષિત કરવામાં આવ્યા હતા.
રોડ ઉપર કોઈનો અકસ્માત થાય તો એમનો જીવ ન જાય, એમને ઈજાઓ ન થાય એ માટે ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની જાગૃતતા આવે એ માટે અમે આખો મહિનો January month, starting from first of January to thirty first of January, રાષ્ટ્રીય માર્ગ સુરક્ષા માસ તરીકે ઉજવી રહ્યા છે. એ અંતર્ગત એન્ફોર્સમેન્ટ એટલે કે ટ્રાફિક નિયમોનો ભંગ કરતા હોય એવા વ્યક્તિઓ વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહીની સાથે સાથે ટ્રાફિક અવેરનેસ ફેલાય એ અંતર્ગત અમે અલગ અલગ પ્રોગ્રામ કરી રહ્યા છે. આપ જાણો છો એમ ઉત્તરાયણ નજીકમાં છે, એટલે ભૂતકાળમાં એવા કિસ્સા બન્યા છે કે એ દોરીના કારણે અમુક લોકોને જીવ પણ ગુમાવ્યા છે અને સાથે સાથે ગંભીર ઈજાઓ પણ થઈ છે. તો એવા કોઈ બનાવ ન બને વડોદરા શહેરમાં, એના માટે વડોદરા શહેરમાં અલગ અલગ દિવસોએ અલગ અલગ જગ્યાએ અમે આવી રીતે એ સેફ્ટી સ્ટેન્ડનું વિતરણ કરવા જઈ રહ્યા છે અને એના ભાગરૂપે આજે અત્યારે સયાજીગંજ ટ્રાફિક ઓફિસથી અમે શરૂઆત કરી છે અને કાર્યક્રમ કરી રહ્યા છે.
હિટ એન્ડ રન માટેનું પણ એક અપડેશન આવ્યું છે, શું છે?
બે હજાર બાવીસ પહેલાં જે હિટ એન્ડ રનના કિસ્સાઓ હોય, એટલે એવા કિસ્સા જ્યાં અનનોન વ્હીકલ કોઈકને અથાડીને જતું રહે ને ગ્રીવિયસ ઇન્જરી થાય અથવા તો એમનું ડેથ થાય, એવા કિસ્સાઓમાં સોલેશિયમ સ્કીમ અંતર્ગત એ લોકોને ગ્રીવિયસ ઇન્જરીના કિસ્સામાં બાર હજાર પાંચસો અને મૃત્યુના કિસ્સામાં એમના વાલી વારસોને પચાસ હજાર સુધીની સહાય સરકારશ્રી તરફથી આપવામાં આવતી હતી. બે હજાર બાવીસ ફર્સ્ટ એપ્રિલ બે હજાર બાવીસથી એ સ્કીમને બદલે હવે compensation to victims of hit and run એવી સ્કીમની અમલવારી શરૂ થઈ ગઈ છે. એ અંતર્ગત જેમાં મૃત્યુ થાય છે એ કિસ્સામાં રૂપિયા પચાસ હજાર સુધીની સહાય અને ડેથ થાય છે એ એ કિસ્સામાં ગ્રીવિયસ ઇન્જરી થાય એ એ કિસ્સામાં પચાસ હજાર અને ડેથ થાય એ કિસ્સામાં બે લાખ રૂપિયા સુધીની સહાય સરકાર આપે છે. અને વડોદરા શહેર ટ્રાફિક પોલીસ આવા કિસ્સાઓમાં જે હિટ એન્ડ રનમાં પરિણામે છે એવા પરિવાર સુધી વન ટુ વન પહોંચી એમને ઘણા કિસ્સામાં જાતે મામલતદારશ્રીની કચેરીમાં લઈ જઈ ફોર્મ ભરાવીએ છીએ અને વધુમાં વધુ લોકોને આ આ જે સરકારની સહાય છે એ મળે એના માટે વડોદરા ટ્રાફિક શહેર સતત કાર્યશીલ રહે છે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.